Siddhpur ધારાસભ્ય કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના ત્રેસઠમાં જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું. આજ રોજ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના ત્રેસઠમાં જન્મદિવસ નિમિત્તે એમનું આરોગ્ય સ્વસ્થ રહે તે માટે ભારતીય જનતા પાર્ટી સિદ્ધપુર શહેર સહિત તાલુકાના ભાજપના આગેવાનો તેમજ નગરપાલિકાના પ્રમુખ સહિત સદસ્યો સિદ્ધપુર શહેર ભાજપ દ્વારા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે વૃક્ષારોપણનું પણ આયોજન રાખ્યું હતું અને ભાજપના યુવા પ્રમુખ મિહિરભાઈ પાધ્યા અને એમની ટીમ દ્વારા બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સિદ્ધપુર નગરપાલિકા પ્રમુખ અનિતાબેન પટેલ, નગરપાલિકા રમતગમત સાંસ્કૃતિક ચેરમેન ભાવેશભાઈ રાજ્યગુરુ, સિદ્ધપુર શહેર પ્રમુખ જયેશભાઈ પંડ્યા, નગરપાલિકા કારોબારી ચેરમેન રશ્મિનભાઈ દવે, એપીએમસી ડિરેક્ટર અંકુરભાઈ મારફતિયા, તાલુકા પ્રમુખ Vikramsinh Thakor, A P M C chairman Vishnubhai Patel, universal public સ્કૂલના ટ્રસ્ટી કૌશલભાઈ જોશી, નિરંજનભાઈ ઠાકર, જેડી પટેલ, ભાજપના તમામ હોદ્દેદારોએ સેવાકીય પ્રવૃત્તિમાં સહભાગી બન્યા. અહેવાલ વિપુલ ભોઈ, સિદ્ધપુર.